જેને ભગવા કપડાં નથી પહેર્યા પણ અંદરથી જે સાધુ હોય એ લોકોને આનંદ હોય છે. તો ખાલી કપડાની અંદર આનંદ નથી, કાળજામાં, હૃદયની અંદર, બુદ્ધિની અંદર, ચિત્તની અંદર, મનની અંદર આનંદ રહેલો છે. એટલે અહીં આગળ સંન્યાસીએ બહુ સુંદર રીતે સમજાવ્યો આત્મદેવને. પણ જે લોકોના હૃદયની અંદર ત્રણ ઈચ્છા હોય એને કોઈ દિવસ કોઈ વસ્તુ સમજાય નહીં. પહેલી ઈચ્છા પુત્રેષણા, બીજી ઈચ્છા વિતેષણા અને ત્રીજી ઈચ્છા લોકેષણા. આ ત્રણ ઈચ્છા લઈ અને કદાચ આપણે મેદાનની અંદર બેસીશું તો એને સાત દિવસને અંતે ભાગવત સંભળાશે, સમજાશે નહીં. આ વાસ્તવિકતા રહેલી છે. ત્રણ ઈચ્છા. પહેલી ઈચ્છા પુત્રેષણા, મને પુત્ર પ્રાપ્ત થાય. હા, તમારા ભાગ્યમાં હશે, મળશે જ. કર્મનું કૂટણું સકલ સંસારમાં લખ્યું લલાટમાં અણવાંછે આવી મળશે. યત વિધિના લલાટ લિખિતમ તન્માર્જિતમ કહ ક્ષમઃ. આપણા ભાગ્યમાં લખેલી વસ્તુ ચોક્કસ આપણને મળે જ. એટલે અંતરથી ભગવાન સિવાય ઈચ્છા નહીં રાખવાની. પહેલી પુત્રેષણા, જેવી પુત્રની ઈચ્છા પૂરી થાય એટલે બીજી શરૂ થાય વિત્તેષણા. પૈસા પૈસા પૈસા, સૌને વાલા પૈસા. કોઈને એવું નથી કે બસ હવે સંતોષ થઈ ગયો, એટલે બીજી ઈચ્છા પૈસા મેળવવાની. તમે આજ સુધીમાં કોઈ માણસ એવો જોયો? તમારા આડોશ પાડોશમાં જરા જોજો કે બસ ઘણું થઈ ગયું, બે કરોડ હોય તો કે એકાદો વધારે હોય તો સારું. દરેક માણસના ઘરની અંદર એક ઓરડો ખૂટે છે. ટુ બીએચકે હોય ને થ્રી બીએચકે જોઈએ છે, થ્રી બીએચકે હોય ને ફોર બીએચકે જોઈએ છે, ફોર હોય ને ફાઈવ જોઈએ છે. બ્રુનેઈનો સુલતાન, બ્રુનેઈ ટાપુ છે, સત્તરસો ને અઠ્યાસી રૂમનો મહેલ છે, તોય લાગે છે કે હજુ નાનો છે. લો, સત્તરસો અઠ્યાસી રૂમ. દુનિયાના દરેક માણસને કંઈક ખૂટે છે. બીજી ઈચ્છા પૈસા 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 પૈસા, કેટલાક મેળવીશું? ક્યાંક તો પૂર્ણ વિરામ મૂકવો પડશે ને કોઈક જગ્યાએ તો. આ બીજી ઈચ્છા. અને જેવી પૈસાની ઈચ્છા પૂરી થાય ને ત્રીજી લોકેશના. તમે જો અત્યારે ચૂંટણીનો માહોલ છે ને, અત્યારે કેવો ચૂંટણીનો માહોલ છે, અને નેતાઓને તમે અત્યારે જોજો, એવા સરસ આપણને વચનો સુંદર આપે છે અને કેટલી મહેનત કરે છે આ લોકો.
અઢાર અઢાર કલાક અત્યારે ચૂંટણી પ્રવાસની અંદર નીકળ્યા છે અને એક એક ગામ, શહેર, જિલ્લા, તાલુકા, સ્ટ્રીટ, રોડ શો, આ તે લોકો કરે છે. શા માટે? લોકેશના. ઓલી ગાડી ફરતી હોય, બધા સલામ ભરતા હોય, આગળ ને પાછળ વાહ વાહ થતી હોય. આ લોકેશના, લોકમાં મોટા થઈ જવું છે બસ. ગામના સરપંચથી માંડી અને પીએમ સુધી, એટલે કે પ્રાઇમ મિનિસ્ટર સુધી, દરેકને આ પ્રકારની એક અંતરની અંદર ઈચ્છા હોય છે. એટલે ત્રણે ત્રણ ઈચ્છાનો ત્યાગ કરી દેવો. એનો મતલબ એવો નથી કે પૈસા ન કમાઓ, પુત્રની ઈચ્છા પૂરી થાય તો સારું, ન થાય તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત રહેલી નથી. અને લોકમાં કદાચ સીટ મળી તોય શું છે અને ન મળી તોય શું છે, પણ ચૂંટણી પ્રચારની અંદર નીકળેલા છે અને આપણી પરમ પવિત્ર ફરજ છે, મત આપવા જજો. કઈ તારીખ છે? સાત તારીખ, બરાબર? સાત તારીખ આવે, આપણી છ તારીખ અહીંયા આગળ પૂર્ણાહુતિ થવાની છે, એટલે તમને છોડી દેવામાં આવશે રાત્રે જ. સાત તારીખે મત આપવા ચોક્કસ જજો. અને જે ધર્મનું મહત્વ વધારતા હોય, ધર્મની જે કંઈ વ્યવસ્થા કરતા હોય, દેશનું રક્ષણ કરતા હોય, દેશનો વિકાસ કરતા હોય, દેશ માટે કંઈક સારું કરતા હોય, ચોક્કસ એને મત આપજો જ. અને દરેક, હું તો વિનંતી તમને કરું છું આ ગાદી સ્થાન ઉપરથી, દાદા હોય એને વ્હીલચેરમાં બેસાડીને મત આપવા માટે લઈ જજો. વ્હીલચેરમાં બેસાડીને મત આપવા ચોક્કસ લઈ જજો. હંડ્રેડ પર્સન્ટ સેન્ટ પર્સન્ટ જો મતદાન થાય તો ખરેખર દેશની આખી કાયા બદલાઈ જાય, આખો હિન્દુસ્તાન દેશ છે એ બદલાઈ જાય. એટલા માટે બરાબર રીતે મત બધા આપજો. અહીંયા આગળ આત્મદેવ, જેને ત્રણ ઈચ્છા હતી, લોકેશના, પુત્રેશના અને વિતેશના. એમાંની એક ઈચ્છા એટલે પુત્રેશના. પણ સંન્યાસીએ ખૂબ સમજાવ્યો, નથી સમજતો. એટલે સંન્યાસી વિચાર કરે છે કે આ લાતો કે ભૂત બાતો સે નહીં માનેંગે, લાત પડેગી તબ બાત બનેગી. એટલે એક ફળ આપ્યું કે આ ફળ લઈ જા, તારી પત્નીને ખવડાવજે અને એને સંતાનની પ્રાપ્તિ થશે. આત્મદેવ ઘરે આવે છે, પોતાની પત્ની જે ધુંધુલી હતી એને ફળ આપે છે, પણ પત્નીને બિલકુલ ઈચ્છા નહીં ફળ ખાવાની. એની જે બેનપણી હતી એને કીધું કે આ ફળ તું લઈ લે. એ કે એવું કર, આ ફળ છે એને ગાયને ખવડાવી દે અને તારો પતિ પૂછે એટલે તારે એવું કહેવાનું કે મેં ફળ ખાધું છે. ખોટું બોલવાનું. આ પ્રારંભ જ ત્યાંથી થાય.